બરાબર છે.
યુનિવર્સિટીનો જવાબ હું કેમ આપી શકું?
પણ અન્ય યુનિવર્સિટીમાં એટલે એ રાજ્યના શિક્ષણ મંત્રી નથી, ત્યાં નિયમો લાગુ નથી પડતા, તો તમારી યુનિવર્સિટી કેમ લાગુ પડે ભાઈ?
પણ એ એ યુનિવર્સિટીમાં શિક્ષણ મંત્રી એક જગ્યાએ છે, પણ એમણે રજીસ્ટ્રેશન ને એ બધું એમની એ યુનિવર્સિટીમાં કર્યું.
પણ ગમે યુ જી સી ની ગાઈડલાઈનમાં નથી આવતી યુનિવર્સિટી, મને એટલું કયો સાહેબ, એ યુનિવર્સિટી યુજીસી ની ગાઈડલાઈનમાં આવે કે નથી આવતી, એક જવાબ મને આપો, બીજો કોઈ જવાબ.
તો નિર્ણય જો ભાઈ આ આવે આવે જ છે, આવે જ છે, એન્ટ્રન્સ ચાલુ છે.
તો કેમ ત્યાં એન્ટ્રન્સ ચાલુ છે? તો કેમ ત્યાં એન્ટ્રન્સ ચાલુ છે ભાઈ?
એની સાથે સાથે ઘણી વખત બીજી યુનિવર્સિટીની અંદર જયારે તમે દાખલા આપતા હો તો
સાહેબ, નેવું ટકા યુનિવર્સિટીમાં ચાલુ છે.
યુનિવર્સિટી
તો આ આવી બધી આપણી બીમાં મોકલી દીધી સાહેબ, તમારા સત્તાધીશોએ બીમાં મોકલી દીધી ને આ વખતે નેક આવશે ને તો સીમાં જાતા અટકશે નહીં. એ ધંધા યુનિવર્સિટીના એવા છે, તમારા વરદી સુધી એડમિશનના રિઝલ્ટો નથી આપવા.
આ તો જો ભાઈ આ મને ખબર નથી બી માં સી માં જશે, પણ પેટની પરીક્ષા લેશું તો સો ટકા જશે, તો સો ટકા જશે.
સાહેબ, પેટની પરીક્ષા લેવાની છે, લેવાની છે, લેવાની છે ને અમારી એ માંગ છે.
તમે
નહીં લેવાય તો અમારે આંદોલન ચાલુ રહેશે. આ બીજો કોઈ અમારે તમારી સાથે વાંધો નથી, બરોબર છે ને? આવનારા દિવસોમાં આ યુનિવર્સિટીમાં એક પણ ફંક્શન થશે ને ને કોઈ બહારથી ગેસ્ટ આવશે ને તો જોશે કે અમે શું કરશું.
તમે ધમકીની ભાષા નહીં વાપરો.
ના ના, ધમકી જ છે, ધમકી સમજીએ, ધમકી સાહેબ, આ ધમકી જ છે મારી સાહેબ, આ
ચોખે ચોખ્ખી ધમકી છે સાહેબ.
યુનિવર્સિટી એમ
ધમકી જ છે મારી. હા, તમારે થાય કરી લેવું, તમારે જેને કેવું હોય એને છૂટ છે.
અચ્છા, ધમકીની ધમકીની ભાષા ન એક બાજુથી તમે એક બાજુથી તમે એક બાજુથી તમે નિવેદન કરો છો, આવેદન આપો છો, બીજી બાજુ તમે મને ધમકી આપો છો.
વિદ્યાર્થીઓ માટે તમારે જેલમાં મોકલવા હોય તો જેલમાં જાશું અમે સાહેબ. આવેદન અમે આપી ચુક્યા, તમને પ્રેમથી સમજાવી ચુક્યા, છતાં તમે કોઈ અઠવાડિયું દસ દિવસથી કોઈ પ્રકારનો નિર્ણય નથી લેતા
તો એની એની હું તો તમે તમે મેં તમે એના એના મેં તમને અત્યારે જે એની પ્રક્રિયા થઈ મેં તમારા ધ્યાન ઉપર મૂકી જ છે ને.
સાહેબ.
હું કઈ તમારે સાંભળવું જ નથી.
પ્રક્રિયા એવી અમારે નથી જોતી સાહેબ, અમારે શું લેવા સાંભળવાનું?
તમે અન્ય તમને સાંભળવું એટલે યુનિવર્સિટી ભાઈ મગાવી લીધા બધું.
પણ નથી દેવી નેટ, અમારે નથી દેવી જેઆરએફ ને પીએચડી કરું તો આ તો એની કરજો ને, અમને વાંધો નથી, એની કરજો.
તમે તમે મને જ્યારે જે વાત આપી ને તે જ દિવસથી મેં આની કાર્યવાહી ચાલુ કરી છે.
પણ એમાં સાહેબ કોઈ વાંધો છે?
એમાં નેટની અંદર એનું આપણે વિચાર લઈએ. ચલો બસ ના એમ એમાં નથી ભાઈ.
વિચારવાનું નહીં સાહેબ, નિર્ણય લઈ લ્યો. એનું તમે કયો સાહેબ, વિચાર મને લેખિતમાં સાહેબ એક જોશે.
અત્યારે અત્યારે હું તમને કહું, નેટની પરીક્ષા સાંભળો નહીં.
જો વિચારવા વિચારવામાં છે ને સાહેબ,
જો
એમાં મારો ડિપાર્ટમેન્ટ નહીં આવતો, રહેવા દો, બધાનું કરાવો.
એક મિનિટ સાહેબ, નેટમાં ને નેટમાં છે ને, સાંભળો સાહેબ, ના ના એ તો સાહેબ સાંભળો મારી વાત સાહેબ, એ
એમ તમે ઇન્ડિવિજ્યુઅલ કેસ લઈને આવો તો યુનિવર્સિટી તંત્ર એવી રીતે તો ન ચાલે ને ભાઈ, બરાબર?
સાહેબ, યુનિવર્સિટી તંત્ર
વિદ્યાર્થી
સાહેબ સાહેબ અહીંયા સાંભળો ને.
કેવું ચાલે છે તમને ખબર છે?
એ સાહેબ એ તમે જે કહેતા હશો બરાબર છે.
સાહેબ સાહેબ આ સાહેબ સાહેબ સાહેબ
આટલા તો પછી તો આટલો આટલો ભરોસો ન હોય વિદ્યાર્થી આવી રીતે આપવા માટે.
કુલપતિ સાહેબ, ઓ સાહેબ, સાહેબ સાંભળો ને, સાંભળો.
સાહેબ એક મિનિટ, હું તમને એમ કહું છું, જો વિચારવા વિચારવામાં છે, આ તારીખે આપણો પ્રોગ્રામ છે મોટો, ને વિચારો અમને બગાડતા જરાય વાર નહીં લાગે, આ તમને કહી દઉં.
તમે તમને તમને હું એક તમને એક તમે રિક્વેસ્ટ, એક મિનિટ, તમે એમ નહીં, તમે જો એમ કહેતા હો કે અમે દાગ ધમકીથી કરશું તો તમે એ વસ્તુ ભૂલી જાઓ ભાઈ, એવું ન થાય.
તમારે જો તમારે લેવી જ છે તો અત્યારે નિર્ણય લેવામાં હું વાંધો છે સાહેબ? ધાક ધમકી ક્યાં છે? આ તો વિદ્યાર્થીની હિતની વાત છે સાહેબ. વિદ્યાર્થીની હિત માટે માન લો અમારે સ્ટેજ તોડી નાખવું પડે કે ત્યાં ખાખી ચડ્ડી હળગાવવી પડે તો એ હળગાવી દેવું છે.
વિદ્યાર્થીના હિતની વાત એ જગ્યાએ છે અને અમારે કે એ તમે કાંઈ એ આપણાથી બરાબર છે, એ જે આપણે આપણા લેવલ બરાબર છે,
વિદ્યાર્થીના હિતમાં ખાખી ચડ્ડી ત્યાં સળગાવવી પડે ને તો એ તમારા પ્રોગ્રામમાં અમારે સળગાવવાની તેવડ છે સાહેબ. ના ધમકી સમજવી તો ધમકી, ચેતવણી સમજવી તો ચેતવણી તમારા હાથમાં છે સાહેબ.
બરાબર છે.
આઠ સબ્જેક્ટમાં બાકી છે, ત્યાં નથી તો તમે કરી દો કે ભાઈ હા, આઠ સબ્જેક્ટમાં અમે ઇન્ટરેસ્ટ લેશું, વાત પૂરી થાય સાહેબ.
That's all. તમે દર વખતે સાહેબ આવી રીતના, અમે જો અમે પ્રેમની ભાષા સમજીએ છીએ, આક્રમક ભાષા સમજીએ છીએ, બધી જ ભાષા સમજીએ છીએ. અમારો એવો ઈરાદો હોય કે તમારે યાર પ્રેમની ભાષા જ અમે રાખીએ. અમારો ને તમારો કોઈ વ્યક્તિગત દુશ્મની નથી, બરાબર છે ને? અમે કોઈ વ્યક્તિગત હાય રે કુલપતિ હાય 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 હાય. કુલપતિ તુમ હોશ में आओ, होश में आओ, होश में आओ। होश में तुमको आना होगा, आना होगा, आना होगा, नहीं तो वापस जाना होगा, जाना होगा, जाना होगा। હાય રે કુલપતિ હાય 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 હાય. PhD ના વિદ્યાર્થીઓ સાથે અન્યાય બંધ કરો, બંધ કરો, બંધ કરો. સૌરાષ્ટ્રયુનિવર્સિટી હાય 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 હાય. હમ હમારા હક માંગતે, नहीं किसी से भीख मांगते। હમ હમારા હક માંગતે, नहीं किसी से ભીખ માંગતે. હાય રે કુલપતિ હાય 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 હાય. હાય રે શિક્ષણ મંત્રી હાય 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 હાય. હાય રે સૌરાષ્ટ્રયુનિવર્સિટી હાય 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 હાય. સૌરાષ્ટ્ર વિદ્યાર્થીઓ સાથે અન્યાય બંધ કરો, બંધ કરો, બંધ કરો. સૌરાષ્ટ્ર વિદ્યાર્થીઓ સાથે અન્યાય બંધ કરો, બંધ કરો, બંધ કરો. હમ હમારા હક માંગતે, नहीं किसी से ભીખ માંગતે। હમ હમારા હક માંગતે, नहीं किसी से ભીખ.